નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા શહેર પોલીસના ઝોન ટુ વિસ્તારમાં આવતા પોલીસ સ્ટેશન અંતર્ગત Raopura, Navapura, Gotri road, J P road, Atladara અને અકોટા પોલીસ સ્ટેશન માટે ગેરકાયદેસર નાણાં ધીરધારની પ્રવૃત્તિ સંબંધે જનસંપર્ક જનજાગૃતિ કાર્યક્રમ ટેકનોલોજી ફેકલ્ટી ખાતે યોજાયો હતો, જેમાં પાંચસોથી વધારે નાગરિકો ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં વિવિધ બેંકના અધિકારીઓ દ્વારા કેવી રીતે લોન મેળવાય અને તેની કયા પ્રકારની પ્રોસેસ હોય એ અંગેનું પણ જ્ઞાન લોકોને આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વડોદરા શહેર joint police commissioner Manoj Ninama, D C P zone two Abhay Soni સહિત વિવિધ બેંકના અધિકારીઓ તેમજ પાંચેય પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરો ઉપસ્થિત રહ્યા હતા.
ગયા વર્ષની જેમ ગુજરાત સરકારનો જે અભિગમ હતો એને અનુસંધાને આપણે વડોદરા શહેર પોલીસ કમિશનરશ્રી અને અમારા અધિકારીઓ દ્વારા આ વર્ષે પણ આપણે જે જે જરૂરિયાતમંદ લોકો છે એમને કેવી રીતે સહાય પ્રાપ્ત થાય અને એમને ક્યાંથી નાણાકીય લાભ અથવા લોન અથવા સહાય મળી શકે એ વિષયના એક માર્ગદર્શન કેમ્પનું આજે ઝોન ટુ ડીસીપી દ્વારા આયોજન કરવામાં આવ્યું. એમાં જે ઝોન ટુમાં જે પોલીસ સ્ટેશનો આવે છે, રાવપુરા, નવાપુરા, ગોત્રી, જેપી અને અટલાદરા, એના લોકોને આપણે સાંભળ્યા, એની સાથે ચર્ચા વિચારણાઓ કરી અને ક્યાંથી લોન ઉપલબ્ધ થશે, એની ફેસિલિટીઝ શું છે એ માટે આપણે દરેક નવી જુદી જુદી એજન્સીના અધિકારીઓ, નોડલ ઓફિસરો પણ અત્રે હાજર છે. જેમાં બેંક ઓફ બરોડા જે લીડ કરે છે, આજે નાના પાયાના જે લોન લેનારા લોકો છે, નાની લોન આપનારી બેન્કો છે, એ બેન્કો વતીથી જ્યાં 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 સંકલનની જરૂર પડે તો બેંક ઓફ બરોડા અને ગ્રામીણ બેંક સંયુક્ત રીતે કરે છે. જેના પ્રતિનિધિ તરીકે એ અધિકારીઓ હાજર રહ્યા, bank of state bank of ઇન્ડિયાના અધિકારી હાજર રહ્યા અને બીજી પણ બેન્કોના પ્રતિનિધિના ડેસ્ક બહાર આપણે લગાડેલા છે, જેથી લોકોને જરૂરી માર્ગદર્શન મળી રહે. આ પ્રોગ્રામ કરવાનો હેતુ આપણે એકચ્યુઅલી છે કે ગેરકાયદેસર વ્યાજખોરો વિરુદ્ધની જે ઝુંબેશ આપણે ગયા વર્ષે ચલાવી હતી એમાં આપણે ઘણા ગયા વર્ષે સફળ રહ્યા અને આખું વર્ષ આપણાને ઓછી ફરિયાદો મળી. તો આમાંથી ધીરે ધીરે લોકો બહાર નીકળે, સરકારની જે યોજનાઓ છે એનો મહત્તમ લાભ લે, એ પછી વીએમસી થ્રુ હોય, જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર થ્રુ હોય કે પછી બેન્કો થ્રુ હોય, પણ લોકો એનો મહત્તમ નાણાકીય લાભ લે અને જે લોકો વ્યાજના ખોટા ખપ્પરમાં જે ફસાઈ જાય છે એ ન ફસાય એના માટેનો આ એક પોલીસનો એકમાત્ર પ્રયાસ છે.
સાહેબ, ખાસ કરીને વાત કરવી હોય તો અત્યારે જે પ્રમાણે જે લોકો અત્યારે ઉપસ્થિત હતા, જે ધિરાણ માટે અહીંયા આવેલા હતા, અગાઉના જે વ્યાજખોરોના ત્રાસથી અત્યારે તે લોકો પીડાઈ રહ્યા છે. ઘણી લોકો રજૂઆતો કરેલી છે, ઘણી ફાઇલ મોકલી થઈ ગઈ એવી રીતનો આક્ષેપ પણ તેમને અત્યારે કરે, કેવી રીતે જોવામાં આવશે તે લોકોને?
લગભગ ગયા વર્ષે આપણને જેટલી રજૂઆતો મળી હતી એમાં આપણે લગભગ ત્રણસો ને બાર જેટલા ગુના રજીસ્ટર કર્યા હતા અને એ તમામ આરોપીઓને પણ આપણે પકડી અને એમના વિરુદ્ધની જે ચાર્જશીટ સુધીની કાર્યવાહી પણ આપણે કરવામાં આવી હતી. જ્યાં જ્યાં લોકોને મદદ કરવાની ભાવના હતી ત્યાં જે ધારો કે ચેકના પ્રશ્નો હતા કે ગેરકાયદેસર કોઈ લખાણોના પ્રશ્નો હતા, એવા પણ ઘણા પ્રશ્નો આપણી સામે આવેલા. પણ આ વખતે પણ આ સાથે સાથે આપણે આ પણ જાહેરાત કરીએ છીએ કે જેને જેને કોઈ પણ પ્રશ્ન છે કે ભાઈ ગેરકાયદેસર રીતે વ્યાજે પૈસા લીધા છે અને એ પૈસા એને પરત કરી દીધા છે ને એ ઉપરાંત જો વ્યાજ ખોરીની માગણી થતી હોય તો એના બાબતે અત્યારે પણ ફોરમ ખુલ્લું છે. આપણે જે તે વિસ્તારના પોલીસ સ્ટેશનના પીએસસીનો સંપર્ક કરી અને એની રજૂઆત આપણે સાંભળવાની જ છે અને એમાં જેટલી કાયદાકીય મર્યાદામાં રહીને આપણે જે મદદ કરવાની છે એ ચોક્કસપણે કરવાની છે.
એક તરફ શહેરમાં વ્યાજખોરો ઉપર વડોદરા પોલીસે લગામ કસી છે, ત્યારે ગોત્રી વિસ્તારમાં રહેતા દીપેન ઠક્કરે એક વ્યાજખોર પાસે સ્ટેમ્પ પેપર ઉપર લખાણ કરીને એંસી લાખ રૂપિયા ત્રણ ટકાના વ્યાજે લીધા હતા, જે સામે દીપેન ઠક્કર દ્વારા એક કરોડ ત્રીસ લાખ રૂપિયા પરત પણ આપવામાં આવ્યા છે. તેમ છતાં પણ વ્યાજખોર દ્વારા દીપેન ઠક્કરની ઓફિસે, ઘરે અને તેમના સ્વસુરમાં ધમકીઓ આપી રહ્યો છે. બે વર્ષથી દીપેન ઠક્કર ગોત્રી પોલીસ સ્ટેશન ખાતે ધક્કા ખાઈ રહ્યા છે, પરંતુ તેમ છતાં પણ કોઈ જ હકારાત્મક પરિણામ આવ્યું નથી. નરેન્દ્ર ચરણજીતસિંહ છાબરા નામના વ્યાજખોર પાસેથી દીપેનભાઈ ઠક્કરે વ્યાજે નાણાં લીધા હતા, પરંતુ જ્યારે પોલીસ એ વ્યાજખોરને પકડવા જાય છે ત્યારે પોલીસ એનું કશું બગાડી શકે નહીં તેવી ધમકીઓ પણ આપી રહ્યો છે. દીપેન ઠક્કરે વડોદરા શહેર પોલીસના જોઈન્ટ પોલીસ કમિશનરને ઉગ્ર રજૂઆતો કરીને વ્યાજખોરને પકડીને કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
જી, શું નામ છે, શું ફરિયાદ લઈને આવ્યા?
મારું નામ દીપેન ઠક્કર છે. હાલ હું ગોત્રી રહું છું. મેં એક વ્યાજખોર પાસે ટુકડે ટુકડે એંસી લાખ રૂપિયા લીધેલા. એની સામે મેં એક કરોડ ત્રીસ લાખ સત્તાવન હજાર ત્રણસો ત્રાણું રૂપિયા આપી દીધા છે, પણ બે વર્ષથી આ વ્યાજખોર મારી પાછળ પડી ગયો છે.
મારું જીવવાનું હરામ કરી નાખ્યું છે. મારી ચાર નળી બ્લોક છે. ઓછામાં ઓછી મેં દસથી પંદરો અરજી બે વર્ષમાં કરી છે, અત્યાર સુધી એનું નિરાકરણ આવેલ નથી.
શું જવાબ મળે છે?
જવાબમાં તપાસ ચાલુ છે. આજે બી કંઈ હમણાં હમણાં મને એને અઠવાડિયા પહેલાં કોર્ટમાં ઉપરથી નીચે ફેંકીને મારી નાખવાની ધમકી બી આપી, તો પણ એ પોલીસ સ્ટેશનમાં હાજર થતો નથી અને કોઈપણ જાતનું એક્શન લેવામાં આવતું નથી અને કોઈપણ ગુના દાખલ કરવામાં આવતા નથી. એના ઘરે બી પોલીસ જાય છે તો એ બી ત્યાંથી ઘરથી પાછી આવી જાય છે કે અમે ગભરાઈએ છીએ આ વ્યાજખોરથી. હું સાહેબ, પોલીસ લોકો ગભરાશે તો પછી સામાન્ય માણસનું શું થશે? એટલે આવા વ્યાજખોર પર તાત્કાલિક અસરે કરવું પડે, કારણ કે મારી ચાર નળી બ્લોક છે. આટલા બધા પોલીસ, આજે બી મેં ત્રણ અરજી પોલીસ ડિપાર્ટમેન્ટમાં આપેલી છે. એણે મને સ્ટેમ્પ પેપર પર લખીને લોન આપી છે ત્રણે ત્રણ એગ્રીમેન્ટમાં. હવે એની પાસે વ્યાજે પૈસા આપવાનું લાઇસન્સ પણ નથી. તો મારી પોલીસ ડિપાર્ટમેન્ટને રિક્વેસ્ટ છે કે હર્ષ સંઘવી સાહેબને બી હું મળવા ગયો હતો, ત્યાંથી પણ તમને ફોન આવ્યા તો પણ કોઈ જાતની કાર્યવાહી થઈ નથી. તો આ કેસને તાત્કાલિક ધોરણે આ વ્યાજખોરને પકડી લે અને મને આ વ્યાજ મુક્તમાંથી બચાવે. મારા દસ પરિવારની જિમ્મેદારી મારા પર છે. તો મારી રિક્વેસ્ટ છે પોલીસવાળાને કે આને જલ્દી તાત્કાલિક ધોરણે પકડી અને સજા કરે.
કયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવી?
મારી ગોત્રી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ થયેલી છે.
વ્યાજખોર કોણ?
વ્યાજખોર નરેન્દ્રજીતસિંહ ચરણજીતસિંહ છાબરા વાસણા પર ફોર્ટી સિક્સ નંબરમાં રહે છે. એણે હમણાં મારા સસરાને ઓફિસ અહીં રસ્તામાં પકડીને ધમકાવેલ, તો મારા સસરાને બી હમણાં થોડા દિવસ પહેલાં એટેક આવી ગયો છે, એ પણ એનાથી ગભરાઈને મૃત્યુ પામેલ છે. હવે અમારી પાસે આ વ્યાજખોરને બચવા માટે આત્મહત્યા સિવાય કોઈ રસ્તો નથી.
પોલીસ કેમ નહીં સાંભળતી?
પોલીસ એવું જ કે તમારે આત્મહત્યા કરીને આવાય ને, તમે પહેલાં કેમ આવ્યા? તમે અરજીમાં લખો છો આત્મહત્યા કરીને મારે કરવી પડશે.
કોણે જવાબ આપ્યો?
આ બધા ગોત્રી પોલીસ સ્ટેશનના બધા જવાબો આગળ હતા. મને સ્ટેટમેન્ટ લેવા બોલાયો તો પોલીસવાળાએ સવારે નવ વાગે બોલાવ્યો, રાતે નવ વાગે બોલાવ્યો, બપોરે ત્રણ વાગે બોલાવ્યો અને મારી છાતીમાં મને ગુબ્બા માર્યા ગોત્રી પોલીસ સ્ટેશનમાં. મેં કહ્યું સાહેબ, મેં કેસ કર્યો છે, તમે મારું સાંભળો કે મને મારવા બોલાવો છો?
જોઈન્ટ સીપીની જોઈન્ટ સીપીની હાજરીમાં આજે તમે રજૂઆત કરી છે, શું
પોલીસવાળાએ માર્યા તમને?
હા, રજૂઆત કરી છે સાહેબ કે તમે જુએ છે જુએ છે, પણ આ લોકો તાત્કાલિક પગલાં લે.
કહેશો?
હમણાં બી પેલા સાહેબ મળ્યા, મેં કહ્યું સાહેબ, મેં પહેલાં મારી નાખવાની ધમકી આપી, તમે એની અટક બી નહીં કરી રહ્યા. તો કે ના, અમે કોઈ ગુનો બી નહીં કરીએ. મેં ગુનો તો કરવો પડે ને, પેલો ઉપરથી નીચે ફેંકવાની ધમકી મારે, હું સો નંબર બોલાવું છું, પોલીસ આવે છે, આટલું પેલો દારૂ પીને સવારે અગિયાર વાગે મને ધમકાવે છે કોર્ટની અંદર, તો મારે કોર્ટમાં જવું કેવી રીતે? મારા કેસ માટે મારે હાજરી તો પુરાવી પડે ને, એની સેફ્ટી બી પોલીસ પોલીસે જોવી પડે ને મારી.
પોલીસ કેમ નહીં પકડતી એમને? પોલીસ કેમ નહીં પકડતી એમને?
પોલીસ ગભરાતી એ જાય છે પણ એ હાથમાં જ નથી આવતો. એ કે મારું કોઈ બગાડે નહીં લે એવું જ કહે છે. પોલીસવાળા તો મારા ખિસ્સામાં છે.
કોણ છે પીઆઈ?
ખબર નહીં યાર, ગોત્રીના હમણાં કંઈ પીઆઈ ચેન્જ થયા છે, બીજા હવે હમણાં ખબર નહીં.
તમે ફરિયાદ આપી ત્યારે કોણ હતું?
ફરિયાદ આપી ત્યારે ગુર્જર સાહેબ હતા, પછી બારિયા સાહેબ હતા, બારિયા સાહેબ હતા.
બે વર્ષમાં અરજી કેટલી આપી ટોટલ?
દસથી પંદર અરજીઓ આપી છે. આ મારી પાસે પાંચ કિલોની ઠેલી ભેગી થઈ ગઈ છે અરજીઓ કરી કરીને, ને પોલીસ સાંભળતી જ નથી. હવે આને તાત્કાલિક વ્યાજખોરને પકડે તો મારા હે મારી માંગ તો શું, મેં તો પૈસા આપેલા છે, ઉલટા મારી પાસે પચાસ લાખ તો વધારે લઈ ચૂકેલો માણસ છે, હજુ મારી પાસે એંસી લાખ રૂપિયા આપે છે.
તમારી માંગ શું? તમારી માંગ શું?
મારા પૈસા જે વ્યાજે પૈસા એને મને આપ્યા હતા એની સામે બધા પૈસા આપ્યા, એનો નવો બંગલો બનાવી લીધો ને હું મારા ભાડાનામાં.
પોલીસ તંત્ર પાસે શું અપેક્ષા
આને પકડે તાત્કાલિક, મારા પૈસા બી મને અપાઈ દે, વધારાના પૈસાને મારી હેરાનગતિ બંધ કરી નાખે, મારા પરિવારનું સહી સલામત રહી શકે ગભરાયા વગર, આને એ સજા કરવી જોઈએ.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.